નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. અંકલેશ્વર પાલિકા સભાખંડ ખાતે પ્રજાલક્ષી કામો વગરની બોર્ડ મીટિંગ યોજાઈ. આગામી બજેટ બોર્ડ અનુલક્ષીને વાર્ષિક ભાવો અને ખર્ચ મંજૂર કરવા 74 એજન્ડા રજૂ કરાયા. બહુમતી અને સર્વાનુમતે તમામ કામો મંજૂર. રક્તપિત્ત નિર્મૂલન દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન રેલીનું કરાયું આયોજન. આવનાર એક પખવાડિયા સુધી ભરૂચ જિલ્લામાં સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેન અંતર્ગત રક્તપિત્ત જનજાગૃતિનું અભિયાન હાથ ધરાશે. અંકલેશ્વર ખાતે યુપીએલ અને સુપરફોર્મ કંપની દ્વારા ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ કોમ્પિટિશનનું આયોજન કરાયું. જીઆઈડીસીમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કોમ્પિટિશન યોજાઈ. દેશભરમાં કાર્યરત યુપીએલ કંપનીની 20 જેટલી ઇમરજન્સી રિસ્પોન્સની ટીમોએ ભાગ લીધો. અંકલેશ્વર પાલિકા સભાખંડ ખાતે પ્રજાલક્ષી કામો વગરની બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આગામી બજેટ બોર્ડ અનુલક્ષીને વાર્ષિક ભાવો અને ખર્ચ મંજૂર કરવા 74 એજન્ડા રજૂ કરવામાં આવ્યા હતા. બહુમતી અને સર્વાનુમતે તમામ કામો મંજૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર પાલિકા કચેરી સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં ક્વાર્ટરલી જનરલ બોર્ડ મિટિંગ યોજાઈ હતી. ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત 24 સભ્યોની હાજરીમાં બોર્ડ મિટિંગ મળી હતી, જેમાં સત્તાપક્ષના 21 અને વિપક્ષના 3 સભ્યો હાજર રહ્યા હતા. બોર્ડનો પ્રારંભ પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ તેમજ મહાકુંભના ભાગદોડમાં મૃત્યુ પામેલા શ્રદ્ધાળુઓને શ્રદ્ધાસુમન અર્પણ કરી મૌન પાળવામાં આવ્યું હતું. કુલ 74 જેટલા એજન્ડાના કામો પાલિકા પ્રમુખ દ્વારા બોર્ડમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં વિપક્ષનો વિરોધ સુધારા વચ્ચે 15 જેટલા કામોને બહુમતી, જ્યારે અન્ય કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તો પાલિકા કચેરી ખાતે ફિક્સ પગારે કામ કરતા કામદારોના વેતનમાં વધારો, 36 સફાઈ કામદારો જે 5 વર્ષના કરાર આધારિત નોકરી કરતા તેમને કાયમી કરવા માટે તેમજ સબ રજિસ્ટ્રારની નિમણૂક માટે પાલિકાના એક બેઠક માટે સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડા અને નીલિમાબેન મોદીના નામ મૂકી મંજૂરી માટે મોકલવામાં આવ્યા હતા. જ્યારે અન્ય કામોમાં વાર્ષિક ભાવ તેમજ વાર્ષિક ખર્ચ તેમજ અન્ય એડહોક અને એડવાન્સ ખર્ચ મંજૂર કરવામાં આવ્યા હતા.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આમાં એજન્ડા પર 74 જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આમાં 37 મજૂરોને કાયમી કરવાનું ઠરાવમાં આવ્યું છે. આમાં સેફ્રોનથી નીલકંઠ વિલા સુધી રોડનું મોદી સમાજના કુલદેવી મોડેશ્વરી માતા રાખવાનું મંજૂર કરવામાં આવ્યું છે. તેમજ રાજપૂત સમાજ તરફથી આવેલા પત્રની નોંધ લઈને વીર શિરોમણી હૃદય સમ્રાટ શ્રી મહારાણા પ્રતાપનું સોટા નાકા ઉપર સ્ટેચ્યુ મૂકવાનું મંજૂર કરવામાં આવ્યું છે.
ભરૂચ ખાતે રક્તપિત્ત નિર્મૂલન દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન માટે શહેરના સ્ટેશન પોલીસ ચોકીથી જિલ્લા પંચાયત સુધી વિવિધ કોલેજોના Jayendrapuri Arts and Science College અને એમકે કોલેજના એનસીસીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત મહાનુભાવો સાથે પોસ્ટર તેમજ બેનરો સાથે જનજાગૃતિ અભિયાન માટે રેલી કાઢી હતી. ભરૂચ ખાતે રક્તપિત્ત નિર્મૂલન દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન માટે શહેરના સ્ટેશન પોલીસ ચોકીથી જિલ્લા પંચાયત સુધી વિવિધ કોલેજના Jayendrapuri Arts and Science College અને એમકે કોલેજના એનસીસીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત મહાનુભાવો સાથે પોસ્ટર તેમજ બેનરો સાથે જનજાગૃતિ અભિયાન માટે રેલી કાઢી હતી. રક્તપિત્તને ઇતિહાસ બનાવવાના હેતુસર એન્ટી લેપ્રસી ડે નિમિત્તે સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેન હેઠળ જિલ્લાના 30 જાન્યુઆરીથી એક પખવાડિયા સુધી રક્તપિત્ત જનજાગૃતિનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ભરૂચ ખાતે રક્તપિત્ત નિર્મૂલન દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન માટે શહેરના સ્ટેશન પોલીસ ચોકીથી જિલ્લા પંચાયત સુધી વિવિધ કોલેજમાં Jayendrapuri Arts and Science College અને એમકે કોલેજના એનસીસીના વિદ્યાર્થીઓ ઉપસ્થિત મહાનુભાવો સાથે પોસ્ટર તેમજ બેનરો સાથે જનજાગૃતિ અભિયાન માટે રેલી કાઢી હતી. વધુમાં એક પખવાડિયા દરમિયાન શહેરી ગ્રામ્ય વિસ્તારોમાં રક્તપિત્તનું નિર્મૂલન પ્રતિજ્ઞા, પ્રજાજોગ સંદેશ, રક્તપિત્ત વિશે જાણકારીની પ્રશ્નોત્તરી તેમજ રક્તપિત્ત જનજાગૃતિ પત્રિકાઓના વિતરણ, રેલી સહિતના પ્રવૃત્તિઓ સાથે જનજાગૃતિના કાર્યક્રમો આયોજિત કરાશે. આ પ્રસંગે જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર જે.એસ. દુલેરાએ જણાવ્યું હતું કે શરીરમાં કોઈપણ ભાગમાં આછું, ઝાંખું, રતાશ પડતું, સંવેદના વિનાનું ચાઠું તેમજ જ્ઞાનતંતુઓ જાડા થવા, તેમાં દુખાવો થવો જેવા લક્ષણો જણાય તો તે રક્તપિત્ત હોઈ શકે છે. લેપ્રસી એ જંતુજન્ય રોગ છે, કોઈ પૂર્વજન્મનું પાપ કે શ્રાપ નથી, પરંતુ ઝડપી અને નિયમિત બહુ ઔષધીય સારવારથી રક્તપિત્ત રોગનો ફેલાવો અને રોગને લીધે આવતી વિકૃતિ, અપંગતા અટકાવી શકાય છે. રક્તપિત્તનું નિદાન અને સારવાર દરેક સરકારી દવાખાનાઓ, આરોગ્ય કેન્દ્રો અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ખાતે વિનામૂલ્યે આપવામાં આવે છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં એનસીસીના વિદ્યાર્થીઓ, શાળાના વિદ્યાર્થીઓ તેમજ જિલ્લા આરોગ્ય વિભાગ અધિકારીઓ હાજર રહ્યા હતા.
અમે સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન અંતર્ગત એક રેલીનું આયોજન કરેલું છે. આ સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેઇન એ જનજાગૃતિ માટેનું કેમ્પેઇન છે. રક્તપિત્તના રોગ માટે ઘણી બધી ગેરમાન્યતાઓ પ્રવર્તે છે અને એ ગેરમાન્યતાઓને દૂર કરવા માટે અને રક્તપિત્ત વિશેની સાચી માહિતી આપવા માટેની આ જનજાગૃતિ અભિયાન છે, જે 15 દિવસ ચાલવાનું છે. 30મી જાન્યુઆરીથી શરૂ કરીને 13 ફેબ્રુઆરી સુધી 15 દિવસ અમે આ કામ કરવાના છીએ. સામાન્ય રીતે લોકોમાં હજુ પણ એવી ગેરસમજ પ્રવર્તે છે કે રક્તપિત્ત જે છે એ પાપ અને શાપનું પરિણામ છે, પરંતુ ખરેખર એવું નથી. તે જંતુજન્ય ચેપી રોગ છે અને એની સારવાર કરવાથી સંપૂર્ણપણે મટી શકે છે.
તો જનજાગૃતિ માટેના આ અમારે અભિયાન માટેનું અમે આ રેલીનું આયોજન કરેલું છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જીઆઈડીસીમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યુપીએલ અને સુપરફોર્મ કંપની દ્વારા ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરમાં યુપીએલ કંપનીના યુનિટોમાંથી 20 જેટલી ઇમરજન્સી રિસ્પોન્સની ટીમોએ ભાગ લીધો હતો. યુપીએલ કંપનીના યુનિટો ગુજરાત સહિત દેશભરમાં કાર્યરત છે. યુપીએલ કંપનીના તમામ યુનિટોમાં ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ તૈયાર કરવામાં આવી છે. આ ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ અન્ય કંપનીઓમાં તેમજ સમાજમાં ફાયર, ઇમરજન્સી રેસ્ક્યુ તેમજ મેડિકલ સપોર્ટ સહિત નાની મોટી દુર્ઘટનામાં તાત્કાલિક પહોંચી જઈને મદદ કરે છે. યુપીએલ અને સુપરફોર્મ કંપની દ્વારા વર્ષ 2008થી તમામ યુનિટોની ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ કોમ્પિટિશનનું આયોજન કરે છે. આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડીએ આનંદપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુપીએલ કંપની યુનિટ 5ના યુનિટ હેડ પ્રવીણદાન ગઢવી, યુનિટ 1ના યુનિટ હેડ વિનોદસિંહ, યુપીએલ યુનિટ 12ના હેડ દીપક ગર્ગ તેમજ અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગના પ્રિતેશ પટેલ અને મનોજ કોટડિયા ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય દ્વારા આ કોમ્પિટિશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ કોમ્પિટિશનમાં જમ્મુ સહિત અન્ય રાજ્યોમાં કાર્યરત યુપીએલ કંપની અને સુપરફોર્મના યુનિટોની 20 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ખાસ કરીને વાપી યુનિટની મહિલાઓની ટીમોએ પણ કોમ્પિટિશનમાં ભાગ લઈ પોતાનું કૌશલ્ય બતાવ્યું હતું. ભાગ લેનાર તમામ ટીમોએ આગ, ઇમરજન્સી રેસ્ક્યુ તેમજ મેડિકલ સપોર્ટ સહિત નાની મોટી દુર્ઘટના અંગેની કામગીરીના કૌશલ્ય દર્શાવ્યા હતા.
આજે યુપીએલ તરફથી અને સુપરફોર્મ કંપની તરફથી ઈઆરટી કોમ્પિટિશન રાખવામાં આવેલી છે. ઈઆરટી કોમ્પિટિશન એક એવી કોમ્પિટિશન છે જે 16 વર્ષથી ખાલી યુપીએલ સાથે કોવિડના સમયને બાદ કરતાં કન્ટિન્યુ કરી છે અને આવું ક્યાંય કંપનીમાં કોઈ જગ્યાએ મેં જોયું નથી. આ વખતે 20 ટીમ જે જમ્મુથી માંડીને, હલ્દિયાથી માંડીને, વાપી, તારાપુર, હાલોલ, કાલોલ બધેથી આવેલી છે. ઇવન અમારા આરએનડી યુનિટમાં, અમારું જેઆરએફ યુનિટમાંથી પણ એ ટીમ આવેલી છે. અને સવારે પહેલો ઇવેન્ટ થઈ ગયો રનિંગ કોમ્પિટિશન, હવે બાકીના ઇવેન્ટ્સ બધા ભાગ લેશે. અને યુપીએલમાં અમારી ટીમ ના તો યુપીએલ પણ બહાર બીજી બધી ઇન્ડસ્ટ્રીઝને, ઇવન સમાજમાં ક્યાંય પણ નાની મોટી દુર્ઘટના થાય તો એ લોકો તરત પહોંચી જાય છે અને આગજનીની ઘટનાઓ, ઇમરજન્સી રેસ્ક્યુ, મેડિકલ સપોર્ટ એમાં હંમેશા એ બધે મદદ કરવા માટે તત્પર હોય છે. UPL is very proud of the ERT team.
मैं चार्मी लाड, हम वापी जेआरएफ से आए हैं। ईआरटी कंपटीशन में ये अंकलेश्वर में आयोजित किया गया है। इस बार पूरी कोशिश है, हम ये चैंपियनशिप जीत के ही जाएंगे।
ભરૂચ ખાતે મહાત્મા ગાંધીના નિર્વાણ દિનને શહીદ દિન તરીકે મનાવતા કલેક્ટર કચેરી સહિત ઠેર ઠેર સરકારી કચેરીઓમાં 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના નિર્વાણ દિનને શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજરોજ તારીખ 30મી જાન્યુઆરીએ શહીદ દિન નિમિત્તે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા સવારે 11 કલાકે વિવિધ સરકારી કચેરીઓમાં ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિતના કર્મચારીઓએ કચેરીના સભાખંડમાં એકત્ર થઈને 2 મિનિટનું મૌન પાળી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. અંકલેશ્વર પૌરાણિક રામકુંડ તીર્થધામના પ્રસિદ્ધ કથાકાર પ્રિયાંશુ મહારાજે પ્રયાગરાજ ખાતે ચાલી રહેલ કુંભ મેળામાં ગત 27મી જાન્યુઆરીના રોજ પ્રસિદ્ધ સંતો અને મહંતોની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ સનાતન ધર્મ સંસદમાં પોતાની અમૃતવાણીને પીરસવાનો અવસર પ્રાપ્ત થયો હતો. જુઓ પ્રિયાંશુ મહારાજની અમૃતવાણી.
महाराज जी शुरू से कह रहे हैं जय घोष ऐसी आनी चाहिए, और वृंदावन से महाराज जी पधारे हैं तो ब्रज में तो ऐसो कहो जाए कि जय की घोष ऐसी हो जाए कि महाराज यमराज की छाती पे जाए कि गूंज हो लगे। इसीलिए जयकारे की आवाज ऐसी लगनी चाहिए कि उस 15 मिनट वाले को यह पता चल जाना चाहिए कि सनातनियों की दहाड़ आ रही है। इसलिए जोर से बोल बांके बिहारी लाल की, श्री राधा रानी सरकार की, सनातन धर्म की, बोल भारत माता की, सब संत समाज की। हमारे सनातन धर्म की अभी सबसे बड़ी विडंबना ये चल रही है कि हम लोग सनातन धर्म की मांग कर रहे हैं और हम लोग कह रहे हैं हमारा भारत देश एक दिन सनातन हुआ करता था। लेकिन मैं आप लोगों से कहता हूं, हमारा भारत देश सनातन हुआ करता नहीं था, हमारा भारत देश सनातन था, सनातन है और सनातन रहेगा। बताओ रहेगा कि नहीं? हम लोग कहते हैं हमारा भारत देश हिंदू राष्ट्र था, अरे विडंबना है हमारी। हमारा भारत देश हिंदू राष्ट्र था नहीं, हमारा भारत देश हिंदू राष्ट्र था, हिंदू राष्ट्र है और हिंदू राष्ट्र। हमारा भारत देश विश्वगुरु था, विश्वगुरु है और विश्वगुरु।
ભરૂચના દહેજના ન્યૂ વાડિયા ગામે અંગત અદાવતે પરપ્રાંતીય કામદારની બેટના ફટકા મારી હત્યા કરનાર આરોપીને પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચના દહેજ કંપનીમાં કામ કરતા કામદારોની વસાહતમાં હત્યાના બનાવથી ચકચાર મચી જવા પામી છે. દહેજના ન્યૂ વાડિયા ગામે કુલદીપ હાઉસમાં રહેતા અને મૂળ બિહારના પરમેશ્વર રામપ્રવેશ અને રાકેશસિંહ દયાલ નામના કામદારો વચ્ચે રૂમ પર આવવા જવા બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં ઉશ્કેરાયેલા પરમેશ્વર રામપ્રવેશ નામના કામદારે મૃતક રાકેશસિંહ દયાળ પર ક્રિકેટ રમવાના બેટ વડે હુમલો કર્યો હતો, જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત તથા તેને અન્ય સાથી કામદારો દ્વારા ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ મામલે દહેજ પોલીસે આરોપી વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસે ગણતરીના દિવસોમાં જ આરોપી પરમેશ્વર રામપ્રવેશની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વડોદરાના કરજણ અને સિનોર પોલીસ મથકની હદમાં વર્ષ 2024-25માં ઝડપાયેલા ગેરકાયદેસર જથ્થાનો કરજણ નજીક બંધ પડેલ મોડર્ન ફેક્ટરીના કમ્પાઉન્ડમાં 1 કરોડ ઉપરાંતના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા કરજણ અને સિનોર પોલીસ મથકની હદમાં 2024-25માં ઝડપાયેલા ગેરકાયદેસર જથ્થાનો પોલીસ અધિકારીઓની હાજરીમાં કરજણ નજીક આવેલ બંધ પડેલ મોડર્ન ફેક્ટરીના કમ્પાઉન્ડમાં નાશ કરવામાં આવ્યો હતો. રચેલી કમિટીના અધ્યક્ષ, સભ્યો, પોલીસ થાણાના અધિકારીઓ અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં ઇંગ્લિશ દારૂના મુદ્દામાલ, જેમાં સને 2024 તથા 25ના ગુનામાં ઝડપાયેલા નાની મોટી બોટલ નંગ 1,76,533, કિંમત રૂપિયા 1,21,84,950 તેમજ બિયરના ટીન મળી કુલ કિંમત રૂપિયા 1,22,75,656ના મુદ્દામાલને કમ્પાઉન્ડના જમીન ઉપર ગોઠવી તેના ઉપર રોડ રોલર ફેરવી ખોખા તથા બોટલો કચડી સળગાવીને નાશ કરવામાં આવ્યો હતો.
આજ રોજ કરજણ અને સિનોર પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના મુદ્દામાલ નાશની પ્રક્રિયા કરજણ ખાતે આવેલ જૂની મોડર્ન મિલ્સમાં યોજવામાં આવી રહેલ છે, જેમાં કુલ કરજણ અને સિનોરના 16 ગુનાનો આશરે 1,77,500 જેટલી બોટલો નાની મોટી થઈને અને એનો કુલ મુદ્દામાલની કિંમત છે 1,23,04,300 સમથિંગના મુદ્દામાલનો નિકાલની હાલ પ્રક્રિયા ચાલુ રહેલ છે અને શાંતિપૂર્ણ રીતે નિકાલ થઈ રહેલ છે.
આજરોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર સોમાભાઈ અંબાલાલ વસાવાએ આછોદ બેઠક માટે મોટી સંખ્યામાં પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમની સાથે પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ ઉર્ફે કાજી, યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, કોંગ્રેસી આગેવાન મહેબૂબ કાકુજી, સલીમ રાણા, ઇબ્રાહીમ મોહમ્મદ શેઠ ઉર્ફે બચુ શેઠ, મહિલા મોરચાના આગેવાન ધનુબેન રાણા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આછોદ બેઠકમાં ભાજપના સદસ્ય અમરસંગ વસાવાનું 2 વર્ષ પહેલા અચાનક મૃત્યુ થતાં બેઠક ખાલી પડી હતી, જેની સ્થાનિક સ્વરાજ્યની ભરૂચ જિલ્લાની આછોદ બેઠક માટે પેટા ચૂંટણી જાહેર થતાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો અને રાજકીય પાર્ટીઓ ઉમેદવારો શોધવામાં લાગી ગયા હતા. ત્યારે આજરોજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ વાડિયા ગામના સોમાભાઈ અંબાલાલ વસાવાને ઉમેદવાર બનાવી ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલીને ઉમેદવારી ફોર્મ આપવામાં આવ્યું હતું.
આજે ભરૂચ જિલ્લા આમોદ તાલુકા આછોદ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીમાં અમે ઉમેદવારી ફોર્મ ભરાવડાવ્યું છે ઉમેદવાર પાસે, તેની માટે ઉમેદવારી પત્ર જમા કરાવવા માટે આવ્યા હતા.
ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘ આયોજિત તાલુકામાં ફરજ બજાવતા શિક્ષકો માટે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ કાંઠા વિસ્તાર સ્થિત મોરટુંડા ગામની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવી હતી. ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે સૌને સંબોધન કરતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટ પટેલે જણાવ્યું હતું કે બાળકોના સર્વાંગી વિકાસ કાજે હર હંમેશ પ્રયત્નશીલ શિક્ષકો પોતાના રૂટીન કાર્યબોજ વચ્ચે હળવાશ અનુભવે તે માટે આવા વિશેષ આયોજનો સાર્થક નીવડે છે.
રાજનગર ઝોનની ટીમે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી હતી. પ્રથમ બેટિંગ કરતા કુંડિયાણા ઝોનની ટીમે નિર્ધારિત 10 ઓવરમાં 5 વિકેટે 99 રન કર્યા હતા. રાજનગર ઝોને આ લક્ષ્યાંક 9.3 ઓવરમાં 3 વિકેટ ગુમાવી ચેઝ કર્યો હતો. આમ આ આંતરઝોન ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજનગર ઝોનની ટીમ ચેમ્પિયન બની હતી. ટુર્નામેન્ટમાં અંતે ડભારી પ્રાથમિક શાળાના ઉપશિક્ષક ઇલેશ ચૌધરી બેસ્ટ બેટ્સમેન તથા ગોલા પ્રાથમિક શાળાના ઉપશિક્ષક Chintan Patel man of the series તરીકે જાહેર થયા હતા. ત્યારે રાજનગર ઝોન તરફથી રમતા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી નગીન પટેલ બેસ્ટ બોલર ઘોષિત થયા હતા. અંતમાં મહાનુભાવોના હસ્તે વિજેતાઓને વિવિધ ટ્રોફીઓ એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષક પ્રાથમિક સંઘના મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકોર તથા હોદ્દેદારો, ઓલપાડ તાલુકા પ્રાઇમરી ટીચર્સ સોસાયટીના સેક્રેટરી ભરત પટેલ, શશિકાંત પટેલ તથા પિંજરતના સીઆરસી કોઓર્ડિનેટર પરેશ પટેલે ઉપસ્થિત રહીને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આરંભથી અંત સુધી ટુર્નામેન્ટને આનંદદાયી બનાવીને તેને સફળતાપૂર્વક સંપન્ન કરવા પિંજરત કેન્દ્ર સંલગ્ન પ્રાથમિક શાળાઓના શિક્ષકો નરેન્દ્ર પટેલ, જયેશ પટેલ, તખ્તસિંહ પટેલ, તેજસ ખલાસી તથા જગદીશ પટેલે ભારે જહેમત ઉઠાવી હતી. ટુર્નામેન્ટના કોમેન્ટ્રેટર તરીકે સાયણ સુગર પ્રાથમિક શાળાના ઉપશિક્ષક દિનકર પટેલે ઉત્કૃષ્ટ સેવા આપી હતી. ટુર્નામેન્ટમાં એનાઉન્સની કામગીરી લવાછા 84 પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક કનૈયા પટેલે સંભાળી હતી એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવે છે. મોસાલી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ એસબીઆઈ બેંક મોટામિયા માંગરોળ શાખાની મુલાકાત લીધી હતી. સુરત જિલ્લાના પંચાયત શિક્ષણ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળાના ધોરણ 8ના વિદ્યાર્થીઓએ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા મોટામિયા માંગરોળ શાખાની મુલાકાત લીધી હતી. બેંકના મેનેજર રજનીશ કુમાર યાદવ દ્વારા તમામ બાળકોને પેન અને કેડબરીઝ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. રજનીશ કુમાર યાદવ દ્વારા બેંકમાં ચાલી રહેલા વિવિધ કાઉન્ટરો, વિવિધ લોનની યોજનાઓ, શૈક્ષણિક લોન, ફ્રોડથી બચવા શું કરવું, વિદ્યાર્થીઓ માટે વિવિધ યોજનાઓની ખૂબ સુંદર માહિતી આપવામાં આવી હતી. તેઓની સાથે હાર્દિકભાઈ ચૌધરી, પારુલબેન ગામિત, સુંદરભાઈ, અન્ય સ્ટાફનો ખૂબ સારો સહકાર મળ્યો હતો, જે બદલ શિક્ષક ઇમરાન ખાન પઠાણ, લલિતાબેન ગામિત દ્વારા તેમનો આભાર માનવામાં આવ્યો હતો. બાળકોને પણ ખૂબ સરસ માહિતી જાણવા મળી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ગુમ થવા અથવા ચોરી થયેલા રૂપિયા 2.75 લાખની કિંમતના 13 મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી છે. મોબાઈલ પરત મળતા મોબાઈલ માલિકોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે કેન્દ્ર સરકારના સીઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થયેલા મોબાઈલ ફોન એક્ટિવ થયા હતા, જેને ટ્રેસ કરીને મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. પોલીસે 2.75 લાખની કિંમતના 13 મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મળી છે.
આ સાથે જ મોબાઈલ ચોરી થવા અને ગુમ થવા બાબતમાં શું કરવું માહિતી આપતા પોલીસે જણાવ્યું હતું કે સૌપ્રથમ ગૂગલ પરથી www.ceir.government.in પર જવાનું, જેમાં ગુમ થયેલા, ચોરી થયેલા મોબાઈલ અંગેની માહિતી આપવાથી તમને એક આઈડી મળશે, જેના આધારે તમારે તમારા ચોરી થયેલા મોબાઈલનું સ્ટેટસ ચેક કરી શકો છો. આ જ પોર્ટલ પરથી તમે મોબાઈલ પણ બ્લોક કરાવી શકો છો. ભરૂચમાં ડોક્ટર હેડગેવાર ભવન ખાતે 26 જાન્યુઆરી 2025ના રોજ ભારત સરકાર દ્વારા લાગુ થનાર ચાર નવા લેબર કોડ અંગે એક મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય મજદૂર સંઘના અધ્યક્ષ હિરણ્ય પંડ્યાજીની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં ઉપાધ્યક્ષ રાજબિહારીજીએ નવા શ્રમ કાનૂન અંગે વિસ્તૃત માહિતી આપી હતી. સંગઠને ચાર લેબર કોડમાંથી બે કોડને સંપૂર્ણ સમર્થન આપ્યું છે, જે સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રના શ્રમિક પરિવારોને લાભદાયી છે, જ્યારે અન્ય બે કોડમાં શ્રમિકોના અવાજને દબાવવાની જોગવાઈઓ સામે વિરોધ નોંધાવ્યો અને સુધારાની માંગણી પણ કરી. ગુજરાત પ્રદેશના અધ્યક્ષ જિગ્નેશ મજમુદારના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં રાજ્યભરમાંથી 300થી વધુ શ્રમિક સંગઠનોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. મહામંત્રી ગિરીશ પટેલે કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન સંભાળ્યું. આગામી એપ્રિલથી આ ચારેય લેબર કોડ સમગ્ર દેશમાં લાગુ થવાની સંભાવના છે, જેને ધ્યાનમાં રાખીને સંગઠને પોતાનું સ્પષ્ટ વલણ રજૂ કર્યું છે. હાંસોટ તાલુકાના આંકલાવ ગામ ખાતે હાંસોટની રેસિડેન્શિયલ હોસ્ટેલનો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિનભાઈ શાહ અને સમગ્ર શિક્ષા ભરૂચના ચૈતાલીબેનના અધ્યક્ષતા હેઠળ શુભારંભ કરવામાં આવ્યો હતો. હાંસોટ તાલુકાના આંકલાવ ગામની પ્રાથમિક શાળા એસએમસી આંકલાવ ખાતે નિર્માણ પામેલ રેસિડેન્શિયલ હોસ્ટેલમાં અનાથ બાળકો, માઇગ્રેશન બાળકો, આદિજાતિના બાળકો સાથે લાભાર્થી બાળકોના સર્વે મુજબ ગત તારીખ 28 જાન્યુઆરીના રોજ પ્રાથમિક શાળા આંકલાવ ખાતે ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિનભાઈ શાહના અધ્યક્ષસ્થાને હોસ્ટેલના લાભાર્થી બાળકોના હોસ્ટેલ પ્રવેશ માટે સુંદર હોસ્ટેલ શુભારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિનભાઈ શાહના હસ્તે લાભાર્થી બાળકોને શૈક્ષણિક કીટ તેમજ કુમકુમ તિલક સાથે હોસ્ટેલમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે આંકલાવ ગામના સુંદર શૈક્ષણિક વ્યવસ્થાપન માટે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જયેશભાઈ, સમગ્ર શિક્ષા ભરૂચના account officer Kinalben, girls education officer Pravinaben, શાળાના આચાર્ય હિરેનભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના, તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના હાંસોટના હોદ્દેદારો, બીઆરસી કોઓર્ડિનેટર અશોકભાઈ, એસએમસી આંકલાવના અધ્યક્ષ સહિત તમામ સભ્યો સાથે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા મણિલાલ અને ગ્રામ અગ્રણી સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર પાલિકા સભાખંડ ખાતે પ્રજાલક્ષી કામો વગરની બોર્ડ મીટિંગ યોજાઈ. આગામી બજેટ બોર્ડ અનુલક્ષીને વાર્ષિક ભાવો અને ખર્ચ મંજૂર કરવા 74 એજન્ડા રજૂ કરાયા. બહુમતી અને સર્વાનુમતે તમામ કામો મંજૂર. રક્તપિત્ત નિર્મૂલન દિવસ નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન રેલીનું કરાયું આયોજન. આવનાર એક પખવાડિયા સુધી ભરૂચ જિલ્લામાં સ્પર્શ લેપ્રસી અવેરનેસ કેમ્પેન અંતર્ગત રક્તપિત્ત જનજાગૃતિનું અભિયાન હાથ ધરાશે.
અંકલેશ્વર ખાતે યુપીએલ અને સુપરફોર્મ કંપની દ્વારા ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ કોમ્પિટિશનનું આયોજન કરાયું. જીઆઈડીસીમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કોમ્પિટિશન યોજાઈ. દેશભરમાં કાર્યરત યુપીએલ કંપનીની 20 જેટલી ઇમરજન્સી રિસ્પોન્સની ટીમોએ ભાગ લીધો. આજના CTnews સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.